વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કુડેલા પાસે આવેલા એક ગામના 22 વર્ષીય યુવક નવાપુરા વિસ્તારમાં આવેલી ટ્રાવેલ્સની ઓફિસમાં નોકરી કરે છે. નોકરી પર અવરજવર કરવા માટે ટ્રાવેલ્સ સંચાલક દ્વારા તેને બાઇક આપી છે. આ દરમિયાન 6 નવેમ્બરના રોજ યુવકે નોકરી પર છૂટ્યા બાદ રાત્રિના 8:45 વાગ્યાના અરસામાં તેની મહિલા મિત્ર સાથે નવલખી ગ્રાઉન્ડમાં બેસીને વાતો કરી રહ્યો હતો. આ દરમિયાન રાવપુરા પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા નિલેશ વનરાજ બારૈયા તેના બે ભાણિયા ભૌતિક ભીલ તથા ચતુર બારૈયા સાથે યુવક અને યુવતી પાસે ધસી ગયા હતા. ત્યારબાદ પોલીસવાળાએ યુવક પાસે ગાડીના લાયસન્સ સહિતના ડોક્યુમેન્ટ્સની માંગણી કરી હતી, પરંતુ યુવકની પોતાની ગાડી ન હોય તેની પાસે કોઈ કાગળિયા ન હતા. જેથી પોલીસ કર્મચારી નિલેશ બારૈયા તેના બે ભાણિયાને મોકલી યુવક અને યુવતીને સમાધાન કરાવવાનું કહીને કૃત્રિમ તળાવ પાસે લઈ ગયો હતો. ત્યારબાદ તેને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેથી ગભરાઈ બંને સોલર પેનલ પાસે ભાગી આવ્યા હતા. ત્યારે યુવતી ત્યાંથી ભાગી છૂટી હતી, પરંતુ પોલીસવાળા નિલેશ બારૈયાએ તેના બે ભાણિયાને ફોન કરીને યુવક ભાગી ગયો છે, તેને પરત લઈ આવો તેમ કહ્યું હતું. જેથી ભૌતિક અને ચતુર બારૈયા યુવકને સોલાર પેનલ પાસેથી લઈને કૃત્રિમ તળાવ પાસે ઝાડીઓમાં લઈ જઈને દંડા વડે ત્રણ જણાએ તેને ઢોર માર માર્યો હતો. ગમે તેમ કરીને યુવક તેના ચુંગાલમાંથી છૂટીને ભાગી ગયો હતો. પોલીસ કર્મચારી અને તેના બે ભાણિયા રોષે ભરાયા અને તેની એક્ટિવાને આગ ચંપી કરી સળગાવી રૂપિયા 20,000નું નુકસાન કર્યું હતું. જેથી યુવકે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી હેડ કોન્સ્ટેબલ નિલેશ વનરાજભાઈ બારૈયા, ભૌતિક ભીલ તથા ચતુર બારૈયાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રાવપુરા પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાઈ છે તે પ્રમાણે સરફરાઝ ગફુરભાઈ ગરાસિયા કે જેઓ વડોદરા પાસે કુંડેલા પાસે જે મહમ્મદપુરા ગામ આવે છે ત્યાંનો રહેવાસી છે અને તેઓ નવાપુરામાં શંખેશ્વર ટ્રાવેલ્સ આવેલી છે ત્યાં એ પોતાનું કામ કરતો હોય છે. તે ડેલી લગભગ 9એક વાગ્યે છે એનું કામ પતતું હોય એટલે ત્યાંથી એ રવાના થતો હશે. પણ ગઈકાલે એના જે શેઠ હિરેન્દ્ર જૈન છે એ હતા નહીં, એટલે ઓફિસ જલ્દી બંધ કરીને એના શેઠે જે એક્ટિવા એને અવર જવર કરવા માટે આપેલું હતું તે એક્ટિવા લઈને નવલખીનું જે ગ્રાઉન્ડ છે, ઓપન ગ્રાઉન્ડ છે, હેલિપેડનું ગ્રાઉન્ડ, ત્યાં જઈને એના મહિલા મિત્ર જોડે એ વાતો કરવા માટે બેઠેલ હતો. તે દરમિયાન લગભગ 8:45એક વાગ્યે તેમાં ફરિયાદીના જણાવ્યા પ્રમાણે હોન્ડા શાઇનનું બાઇક લઈને ત્રણ ઈસમો ત્યાં આવેલ હતા, એક જ સવાર ગાડી પર હતા અને એમાં જે ચલાવનાર હતો એણે એનું I card બતાવેલ કે હું પોલીસમાં છું એમ કરીને I card અંદર રાખી દીધું, તમે અહીંયા કેમ બેઠા છો?
અને એમ કરીને એમની પાસે એણે ગાડીના કાગળ માંગેલા હતા, લાયસન્સ માંગેલા હતા, પણ જે ફરિયાદી છે એ ફરિયાદી પાસે આ બધા પેપર ના હોય. એણે કીધું કે હું તમારું સમાધાન કરાવી દઉં. એમ કરીને આ જે પોલીસવાળાની જે ઓળખાણ આપેલી એ ભાઈએ આ બંનેને જે એક્ટિવા હતું એ એક્ટિવા પોતે ચલાવી લે છે, પાછળ છોકરાને બેસાડે છે અને પાછળ છોકરીને બેસાડી અને જે આપણું નવલખી ગ્રાઉન્ડ છે ત્યાં એક ક્રિકેટ સ્ટેડિયમ આવેલું છે તે તરફ લઈ જાય છે. અને એની સાથે બીજા બે ઈસમો હતા, એમને કીધું કે તમે જતા રહો, હું તમને બોલાવું પછી આવજો. એમ કરીને આ ત્યાં લઈ ગયો અને ત્યાં લઈ જઈને આ છોકરાને આણે ગડદાપાટું મારવા માંડેલ, જેથી કરીને છોકરો અને છોકરી છે એક્ટિવા ત્યાં છોડી અને ગભરાઈને આપણી સોલર પેનલ છે ત્યાં આવી ગયેલ હતા અને આ જે છોકરી છે ત્યાંથી રવાના થઈ ગયેલ હતી. આ છોકરાએ એના બીજા બે મિત્રોને કોલ કરી અને અહીંયા આવો એમ કરીને ત્યાં ઊભો હતો. એ દરમિયાનમાં જે પોલીસવાળા જે ભાઈ હતા એણે એના જે પેલા બે મિત્રો હતા એને કીધું કે પેલો છોકરો અહીંથી ભાગી ગયો છે, એને લઈને અહીંયા આવો. એટલે એ ત્યાં સોલાર પેનલ ગયા અને પાછા એને બાઇક પર લઈ અને જે એક્ટિવા અપાઈ દઈશું એમ કરીને ત્યાં લઈ ગયેલ અને ત્યાં પાછો આ ત્રણેય જણ થઈને એને મારવા માંડેલ હતા, જેથી કરીને એ છોકરો છે પાછો ત્યાંથી ભાગી ગયો અને સોલાર પેનલ પાસે આવેલો હતો. અને પછી એના જે મિત્રો આવી ગયા, એટલે મિત્રો આવી ગયા પછી ત્યાં ગયેલો હતો ત્યારે એક્ટિવા છે ત્યાં સળગાવી હાલતમાં મળી આવેલું હતું. રાવપુરા પોલીસમાં બીએનએસ 324(4), 115(2), 296 અને 54 મુજબ જે કલમો છે એ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, જે સળગાઈ છે એ ગાડી કોઈ સળગાઈ છે આરોપીને?
એમાં આરોપીઓ ત્રણ આરોપી છે. એમાં એક પોલીસકર્મી છે નિલેશ વનરાજભાઈ બારૈયા, જે રાવપુરામાં નોકરી કરે છે. એ સિવાયના ભાણીઓ છે ભૌતિક વલ્લભભાઈ ભીલ અને તેનો મિત્ર ચતુરભાઈ બાળુભાઈ બારૈયા. આ ત્રણ છોકરાઓ સાથે હતા અને એમણે આ કાર્ય કરેલ હતું. એઝ અ પોલીસ કર્મચારી આ ના શોભે એવું કાર્ય કરેલ છે કે પોતાનું જે ફરજ છે એ ફરજથી વિમુખ થઈને આણે કાર્ય કરેલ છે, જેને કરવું જોઈએ નહીં. આ જે બીએનએસની 324(4), 115(2), 296, 54 જે મુજબની કલમો છે એ કલમો મુજબ કેસ રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી અમે હાથ ધરવામાં આવેલ છે.